ફાકી બનાવી રહી. તો આ રીતનું કંઈક હોય બોટમાં. અને છે ને હોલ બોલ બધી ઉપાડી લીધી. તો કેવી ભાઈ ભયંકર બોટ છે. અને આપણો મગરા તો રિપેર કરી પણ પાપલેટે કોઈ તો કોઈ તો ભાઈ કાપવા મીડ્યા આમ તો જો. કેમ કે ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે છે ને ભાઈ આપણે સાલું બોટે છીએ અને હું કુરજીભાઈ તો અહીં બેઠા છીએ મસ્ત મજાના. અને ભાઈ આપણે છે ને એક બોટ છે જાફરાબાદની, આપણે દરિયા આવ્યા છે માછી પકડવા માટે, તો આપણે છે ને ના જવાના છીએ. અને કાંઈક આપણે એની પાસે ખાવાનું તો ભાઈ લેવું જોઈએ બપોરનું. કાગળ ભાઈ લેવું તો ભાઈ કાંઈક મોંડિયા બોંડિયા કંઈક લઈ તો વિડીયોમાં બિના તો આપે કે નહીં આપે એ જોવાનું છે આપણે.
ઓંડિયા ખાઈ.
અને ભાઈ હું કામ કરીને તમને બધું બતાવી કેવી બોટ છે એ બધું તમને જોવાની મજા આવશે. જો નજીક આવશે તો હું તમને બતાવી ભાઈ, વિડીયોમાં બિના રહેતો. તમે થંબનેલ જોયું એ તો તમને જોવા મળશે જ આ વિડીયોમાં. તો ચાલો બિના રહેતો ભાઈ. તો ભાઈ અમારે કુરજીભાઈ છે ને ફેમિલી આગળ બેઠા છે, તમે જોઈ શકો. અને ભાઈ આમ તો અહીંયા તમને બોટ દેખાતી, હું તમને ઝૂમ મારીને ભાઈ બતાવું, કેમ કે આપણી પાસે ઝૂમ લાટ છે ભાઈ ફેમિલી. જો ના છે ને કામ કરે છે, હમણાં છે ને આપણી પાસે આવશે ભાઈ. એના અહીંયા કંઈક દોર મેકેલા છે. તો અને ભાઈ તરણા દેખાય, આ કેટલા બધા તરણા છે કે બધા તરણા એને જ મેકેલા ફેમિલી.
બે ત્રણ એક દ્વારા.
જો એ છે ને હમણાં આપણી પાસે આવી છે ભાઈ, એટલે આપણે લેશું કંઈક ખાવાનું. કાકુરજી ભાઈ
ખાવું તો પડે ને મારો વાલા, ખાબી ખાઈ ખાઈને ધરાઈ ગયા.
જો ભાઈ આ રીતની કંઈક બોટ હાલે મસ્ત મજાની, કઈ ઘટે નહીં એમ. જો તો ભાઈ આપણે છે ને હાવ નજીક પહોંચી ગયેલા. અને ફેમિલી આવડે છે ને કેટલી ભીડમાં જાય આમ જો ભાઈ, કેટલી ભીડમાં જાય ફેમિલી. આમ જો ભાઈ કેટલી ભીડમાં જાય, આપણે છે ને હાવ નજીક જઈ ને આ રીતની કંઈક બોટ છે ભાઈ. અમારા કુરજીભાઈ બેઠા છે. તો ભાઈ આમ જો કુરજીભાઈ એક્ટિંગ આપી રહ્યા છે. અને ભાઈ ફેમિલી આમ જો આ રીતની કંઈક બોટ છે ને ભાઈ હાલે કંઈક ગજબ, કંઈક આપે તો સારું ફેમિલી. ચાલો પછી હમણાં થોડુંક કામ પતાવી દઈએ પછી મળીએ. આમ જો ભાઈ સાહેબ વાઇટ એંગલમાં લઈ લીધું મેં. ફેમિલી આપણે છે ને હમણાં કંઈક આપે એટલે હું તમને બતાવું ભાઈ. આપણે છે ને હવે નજીક જઈ ભાઈ, આપણે છે ને બોટમાં આવી ગયા છીએ. આમ જો આપણાના માણસો બધા. અને આ બાજુ આમ જો ભંડારી ભાઈ છે ને કંઈક રિપેર કરે છે જમવાનું, મગરાની એવું બધું રિપેર કરે. ને આ ભાઈ આમ જો અમારા ફાકી બનાવી રહી. તો આ રીતનું કંઈક હોય બોટમાં. અને છે ને હોલ બોલ બધી ઉપાડી લીધી એટલે ખોલાની એવું જોવું તમે ને નવરા થઈ ગયા. તો ભાઈ આમ તો આ રીતનું આવડાનું કંઈક છે ને ભાઈ કરે ને ખુરશી બેઠા. અને ભાઈ જમવાનું શું રિપેર કરું તમને બતાવું ફેમિલી. ચાલો જો જમવામાં છે ને મગરા હાથમાં રિપેર થાય છે, તાજા તાજા હમણાં આવેલા છે. અને જો ભાઈ પાપલેટ ને બગાને એવું થોડું ઘણું આવેલા છે.
તો ભાઈ આપણે છે ને બોટથી આગળ આવી જશે ને આ રીતનું કંઈ નાડું બંધવેલું છે. તો આ રીતનું એક બોટ છે. સો કેવી ભાઈ ભયંકર બોટ છે. અને આપણો ટેમ્પો અહીં દેખે ને ના છે. અને આપણે તો અહીં જમવાનું રિપેર કરે ભાઈ. તો ચાલો આપણે છે ને હવે જાય. આ રીતના તો ખોલા પીડ્યા છે મસ્ત. આજે તો ભાઈ મોકો મળી ગયો, મેં કીધું તમને બતાવી હતી. ચાલો ભાઈ, કેમ પણ જો.
આનો દરિયાની મોજ ને મારો કુરજી ખલાસી.
ભાઈ અહીંયા છે ને આમ જો મગરા તો રિપેર કરી નાખે, પણ પાપલેટે કોઈ તો કોઈ તો ભાઈ કાપવા મીડ્યા આમ તો જો. કેમ કે આવડા છે ને હામટા જણા હોય એટલે થોડુંક શાક કઈ થાય નહીં આમ જો. એટલે ભાઈ હામટું જ બનાવવું પડે. અને આમ તો ટેન્ડલ અહીં બેઠી. તો હાલો ભાઈ, આ રીતનું છે બધી. તો ફેમિલી આપણે છે ને આપણી બોટમાં આવી ગયા છે ને કુરજીભાઈ તો અહીં બેઠા છે. મસ્ત મજાની તો આ રીતની એક બોટ.
મળી ગયો.
તો ફેમિલી આપણે છે ને ભાઈ ભાગ્યા છીએ ને આમ તો આ રીતના કંઈક ઝીંગા આપ્યા, મસ્ત મસ્ત ઝીંગા આપ્યા.
સોડા પણ આપી મિત્રો.
તો ભાઈ સારા માણસો હતા એટલે આપણે સોડા પણ આપી છે અને આપણા વીડિયો પણ જોવે છે એવું બધું કીધું ને આ રીતના કંઈક મસ્ત ઝીંગા આપ્યા, કંઈ ઘટે નહીં હવે. ને હમણાં છે ને આ ઝીંગાને તો આપણે ભાઈ મેકી દેવો. આપણે છે ને ફેમિલી હમણાં એક વાઘું ઉપાડવાના છે, તો પહેલાં આપણે સોડા પી લઈએ અને પછી છે ને વાઘું વાઘું ઉપાડશું. અને આ હોંડિયા અત્યારે છે ને આપણે બરફમાં મેકી દઈએ ભાઈ. ને આમ તો આપણે મસ્ત મજાને ચાલો ભાઈ સોડા પી લઈએ, જોરદાર સોડા, કઈ ઘટે નહીં. ને જો હોંડિયા ભાઈ આ લાલ પટો, બાકી કઈ ઘટે નહીં. ચાલો તો ફેમિલી આપણી છે ને આ રીતની કંઈક બોટ હાલે છે મસ્ત મજાની. આમ જો ભાઈ ઘટે નહીં એમ હાલે છે ભાઈ. જુઓ તમે કંઈક જોરદાર જાય છે ભાઈ. અને પાણી જુઓ તમે ફેમિલી કેમ પણ બાકી પાણી જુઓ આસર હો છે ને ભાઈ, આસર જુઓ. એ ઓલી બોટ કેવી હતી ખબર છે આપણે ઓલા ખબર હોય તો મોસ્ટ ઓફલી વિજયભાઈ વીડિયો બનાવે છે દરિયાના સમુદ્રી લૂંટેરા, એ પણ અત્યારે તો નથી બનાવતા હાલમાં, અત્યારે એ ભાઈ ઘરે છે. એવી બોટ તો નથી, આ છે ને કંઈક બીજી અલગ તરાની હતી. એને છે ને વિજયભાઈની કેવી બોટમાં હતા, કેવી તાણતી હોય બોટ, ચાલુ બોટ હોય ને એમાં શાક આવે. ને આ છે ને બોટ આ એને ઊભી રહી અને એના ખોલા તળિયે બાંધેલા હોય. કા કુરજીભાઈ?
હા.
અને ભાઈ કુરજીભાઈ એક વાત કહી તો ખાસ કરીને ભાઈ સપોર્ટ કરજો એવી વાત છે.
તો મિત્રો મારી ચેનલનું નામ છે કુરજી ખલાસી યુટ્યુબમાં, તો તમે બધા એને સપોર્ટ કરજો ખૂબ એમ ખૂબ. તો મારું એટલું કેવું છે, તો એક લાઈક કરી દેજો શામજીભાઈ ચેનલને.
અને હા ભાઈ ચેનલમાં દાદા ભાઈ નાની એવી ચેનલ છે, સપોર્ટ કરજો બધાય. અને મસ્ત મસ્ત વીડિયો બનાવે છે, આપણી સાથે આવે છે અને તમને પણ મજા આવતી હોય તો ભાઈ વીડિયો જોવા દાદો. અને ચેનલનું નામ શું છે કુરજીભાઈ?
કુરજી ખલાસી.
ભાઈ ગુજરાતીમાં સર્ચ મારજો કુરજી ખલાસી એટલે ભાઈની ચેનલ આવી જાય, તો સપોર્ટ કરજો. અને હમણાં આપણું વાઘું આવી જાય ભાઈ, તો આ પેલા આપણે ઉપાડીએ ભાઈ, પછી મળીએ. ચાલો તો ભાઈ ફેમિલી અત્યારે છે ને આપણો વાઘું કમ્પ્લેટ ઉપડી ગયો છે અને માલ આવ્યો હોય તો કહેતા હોય તો જો ભાઈ અહીંયા એટલી ખાકી પડી અને બાકી આમ જો મોસ્ટ ઓફલી અહીંયા જો બાકી એટલો માલ આવ્યો છે, કાંઈ વાંધો નહીં. આપણે ભાઈ કશી ઘેર બાજુ.
તો ફાઇનલી ફેમિલી આપણે છે ને ભાઈ આવી ગયા છીએ દરિયામાંથી ઘરે અને આપણે છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. જે આપણે જેટલો માલ આવ્યો છે ને એટલો બધો આપણે જોખી દીધો છે, જથ્થાબંધ બધો માલ વયો ગયો છે. અને આપણે તમને ખબર હોય તો બોટવાળા પાસે હોંડિયા લેવા હતા ને ભાઈ, એનું અત્યારમાં છે ને હું તમને ન બતાવી કે કેમ કે કામ ઉપર હતા એટલે. સેદલબેને ભાઈ બનાવી નાખ્યું છે શાક, તો હું તમને છે ને ડાયરેક્ટ શાક બતાવી ભાઈ. તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો, તમને મજા આવશે. તો ભાઈ છે ને આપણે ઘરે આવીએ એટલે આપણે પાસે હરજીભાઈ તો આવી જ જાય. તો ભાઈ કંઈક ખાય છે. હું ખાવ ભાઈ? હું ખાવ કંઈ ખબર હે? હું ખાવ? તો ભાઈ લુકો રોટલો ખાય ભાઈ. આપણે નાના હતા ને તારે આપણે રોટલો ખાધા અને અરે અરે આ ભાઈ ખાય છે. ચાલો હું તમને હોંડિયા બતાવું કા ભાઈ. અને ફેમિલી હજી છે ને અત્યારે જ બનેલું છે. આમ તો ધવાડા કાઢે ભાઈ. શાક જો કઈ બતાતો ને કાંઈ વાંધો નહીં, પણ જો આ રીતનું કંઈક બન્યું મસ્ત. તાર ખાવાનું એટલે ખાવાની તને ભાવે? હોંડિયા ભાવે ભાઈ? આને તો ખાવાનું છે. વ્હાઈટ કોલ લેવાઈ ગયો છે. તો આ રીતનું કંઈક મસ્ત શાક બનેલું છે ભાઈ, કંઈક ઘટે નહીં એવું મજા આવી જાય. ચાલો ફેમિલી, તો આપણે હમણાં જમી લઈએ.
ફેમિલી આપણે છે ને ભાઈ જમી બમીને આપણે આવી ગયા છે આપણી બોટે હોવા માટે, કેમ કે ભાઈ રાતે આપણે અહીંયા જ હોવા આવવું પડે. ને આમ જો અમારા કુરજીભાઈ
મારા ઓલા ગોદડા હકેલીને કોઈ કરીએ.
વહીકો વહીકો કરે છે અને મસ્ત મજા જવાને પથારી કરી નાખી છે. અને આપણે પણ હમણાં પથારી કરી નાખીને ભાઈ હોઈ જઈ. અને ફેમિલી તમને છે ને આપણે ઓલો બોટમાં ગયા હતા ને, બોટ છે ને જાફરાબાદની હતી, એ છે ને 15 દી રહી, 10 દી રહી, 20 દી રહી, જ્યાં સુધી ભાઈ માલ ન થાય ને ત્યાં સુધી બંદરમાં ન થાય. કેમ કે એને છે ને બરફ બરફ કંઈ ખૂટે નહીં. આપણે દી જેટલા દી કહીએ ને એટલા દી ઓછા, એટલા દી ભાઈ ફેમિલી દરિયામાં રહી. એને છે ને કંઈ જમવાનું એવું કંઈ ભાઈ કંઈ ખૂટે જ નહીં, કેમ કે બધું હારે બનાવવાનું હોય એટલે કંઈ વાંધો જ ન આવે. અને જો ભાઈ તમને આજનો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત આવે તો ભાઈ સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય, બાય બાય.